ગોંડલ તાલુકા પંચાયતની સુલતાનપુર બેઠકની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્વક મતદાનનો પ્રારંભ.
લાકડીના ટેકે આવતા વયોવૃદ્ધ વડીલોને મતદાન મથકમાં પોલીસકર્મીઓનો સહારો. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની આજરોજ ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે રાજકોટ જિલ્લામાં ભાયાવદર, જસદણ, જેતપુર, નવાગઢ, ધોરાજી તથા ઉપલેટા એમ પાંચ નગરપાલિકા તથા ચાર તાલુકા પંચાયતની છ બેઠકોની પેટા ચૂંટણી માટે મતદાનનો શાંતિપૂર્ણ પ્રારંભ થયો છે. આજરોજ મતદાન નિમિત્તે ગોંડલ તાલુકા પંચાયતની સુલતાનપુર બેઠકની પેટા ચૂંટણીમાં મતદાન કરવા માટે યુવા વૃદ્ધ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ખાસ કરીને લાકડીના ટેકે મતદાન મથકે આવતા વડીલોને અહીં ફરજ પરના પોલીસ કર્મીઓ દ્વારા તેઓને સહારો આપી મતદાન કરવામાં મદદરૂપ બનતા જોવા મળ્યા હતા. તાલુકા પંચાયતની સુલતાનપુર બેઠક માટે ચૂંટણી ભાજપ કોંગ્રેસના મહિલા ઉમેદવારો વચ્ચે ચૂંટણી પ્રતિસ્પર્ધામાં ભાજપના મહિલા વર્ષાબેન હિતેશભાઈ ગોંડલિયા અને કોંગ્રેસના નલીનાબેન ગોપાલભાઈ કુંજડિયા વચ્ચે ચૂંટણી જંગ જોવા મળી રહ્યો છે. નોડલ ઓફિસરશ્રી અને નિવાસી અધિક કલેક્ટર શ્રી એ કે ગૌતમના માર્ગદર્શનમાં ચૂંટણી દરમિયાન મતદાન મથકમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બોડી કેમેરા સાથે પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.